DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ સરકારી દવાખાના ખાતે આવેલા કસરત વિભાગના રૂમમાંથી અચાનક છત પરથી પોપડા ખરી પડતા દર્દીઓમાં નાસભાગ મચી ગઈ હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. છેલ્લા ઘણા વર્ષોથી ડભોઈ સરકારી દવાખાના ખાતે કસરત વિભાગ ચાલુ કરવામાં આવ્યો છે, જે તદ્દન વિના મૂલ્યે ડોક્ટર નિરાલીબેન દ્વારા કરાવવામાં આવે છે. કસરત વિભાગમાં જરૂરિયાત સાધનોનો અભાવ તો પહેલેથી છે જ, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ કસરત વિભાગના વોર્ડમાં રૂમ જર્જરિત હાલતમાં હોય ત્યારે ગત રોજ એકાએક છતના પોપડા ઉખડીને પડવા માંડતા એક સમયે તો દર્દીઓમાં નાસભાગ મચી ગઈ હતી. જો કે કોઈને ઈજા થઈ નથી. ગુજરાત સરકાર હોસ્પિટલોની પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, રિપેરિંગના પૈસા પણ આપે છે, પણ રિપેરિંગ થતું નથી અને જેને લઈને ડભોઈ શહેર અને તાલુકા માટેની મોટી રેફરલ હોસ્પિટલમાં દરેક જગ્યાએથી પોપડા નીકળી ગયા છે. પોપડા પડે છે તો દર્દીઓને બીક લાગે છે, ત્યારે જો કોઈ મોટી હોનારત થાય ત્યારે તંત્ર જાગશે, ત્યારે વહેલી તકે કસરત વિભાગના રૂમને રિપેરિંગ કરવામાં આવે તેવી દર્દીઓની માંગ ઉઠી છે.
ચાલે છે કે નહીં?
એવું ચાલ્યા કરે હવે.
સરકારી જેવું છે.
હમ.
પતી ગઈ મેટર કે ચાલુ જ છે તમારી હજુ? કેમિકલ આવે છે?
આવે ના આવે એવું ચાલ્યા કરે.